યોગ સાધનામાં લીન થયું સમગ્ર વિશ્વ. ધરતીના સ્વર્ગ શ્રીનગરમાં પ્રધાનમંત્રી મોદીએ કર્યા યોગ. કહ્યું, વિશ્વભરમાં વધ્યું યોગનું ચલણ. યોગ માત્ર વિદ્યા નહીં પરંતુ વિજ્ઞાન પણ. રાજ્યમાં સરહદી વિસ્તાર નડાબેટ સહિત 312 સ્થળોએ યોગ દિવસ નિમિત્તે યોજાયા વિવિધ કાર્યક્રમો. ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદથી થયા સહભાગી. કહ્યું, યોગ ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ભેટ. તો નડાબેટમાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ બીએસએફના જવાનો સાથે કર્યા યોગ. મક્કા હજ પર જનાર 98 લોકોએ ગુમાવ્યા જીવ. પ્રાકૃતિક કારણ, બીમારી તેમજ વૃદ્ધાવસ્થાને કારણે જીવ ગુમાવ્યા હોવાની વિદેશ મંત્રાલયે આપી માહિતી. જેલમાં જ રહેશે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ. ઈડીની અરજી પર દિલ્હી હાઈકોર્ટે ચુકાદો રાખ્યો સુરક્ષિત. રાઉઝ એવન્યુ કોર્ટે આપેલ જામીન પર લગાવ્યો સ્ટે. ગરમીના પ્રકોપથી ત્રસ્ત ઉત્તર ભારતને મળી આંશિક રાહત. મધ્યપ્રદેશ, ઝારખંડ, રાજસ્થાન સહિત દેશના અનેક સ્થળોએ વરસાદ. દિલ્હીમાં વાતાવરણમાં પ્રસરી ઠંડક. આગામી 3 દિવસમાં ચોમાસું મધ્ય ભારત તરફ આગળ વધવાનું હવામાન વિભાગનું અનુમાન. તો રાજ્યના વાતાવરણમાં પણ પલટો. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ. બોટાદ, ખેડા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. તો આવતીકાલે અરવલ્લી, દાહોદ, પંચમહાલ અને મહીસાગરમાં વરસાદની શક્યતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં 30 સ્માર્ટ સ્કૂલનું કર્યું લોકાર્પણ. કહ્યું, આ સ્માર્ટ શાળાઓ 10,000 બાળકોના જીવનમાં બનશે પથદર્શક. લોકસભા ચૂંટણીમાં ભાજપની જંગી જીત માટે ગુજરાતની જનતાનો માન્યો આભાર. રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીએ તપાસ અહેવાલ સરકારને કર્યો સુપરત. આ મામલે ટાઉન પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગ, લાયસન્સ બ્રાન્ડ તેમજ આરએનબી વિભાગની બેદરકારી હોવાનું આવ્યું સામે. ઉચ્ચ અધિકારીઓની ભૂમિકા અંગે તપાસ હાલ ચાલુ. તો યોગ દિવસ સિવાય આજે બનશે મોટી ખગોળીય ઘટના. 20 વર્ષમાં પહેલી વખત જોવા મળશે સ્ટ્રોબેરી મૂનનો અદ્ભુત નજારો. પૂર્ણિમાની રાત્રે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠશે.